Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજના બોરતવાડા ગામે વર્ષો જૂની પરંપરા મુજબ જોગણી માતાનો રથ નીકળ્યો. હારીજના બોરતવાડા ગામે નવરાત્રિ આસો વદ નોમના રાત્રે જોગણી માતાજીનો રથ નીકળ્યો હતો. ગામમાં બિરાજમાન દેવધર બ્રાહ્મણી માતાજીના મંદિરથી ઠાકોર ગોવિંદભાઈ ભુવાજીના હાથે રથનું પ્રયાણ કર્યું હતું. ઢોલ નગારા સાથે સમસ્ત ગામ લોકો ભેગા મળી માતાજીની આરાધના કરી દર્શન કર્યા હતા. માતાજીનો રથ ગામની પ્રદક્ષિણા કરી ગામ સીમાડે બિરાજમાન જોગણી માતાજી મંદિરે પહોંચ્યો હતો. ગામ લોકોએ માતાજીના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. જલિયાણ ગ્રુપ પરિવાર માતાજીના દર્શનાર્થે પધારી માતાજીના સેવાકીય કાર્યમાં રૂપિયા 54,000નું ભેટ દાન કર્યું હતું. ગ્રામજનોએ ભામાશા મિતેશભાઈ ઠક્કર તથા સાથી મિત્રોનું શાલ ઓઢાડી સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. કમલેશ પટેલ, પાટણ.